જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. થઈ ગયા છે એકદમ તૈયાર, લઈ લઈ બધું વસ્તુને. હા, જો રૂમની હાલત. સવાર સવારમાં કેવું મસ્ત હનુમાન દાદાના દર્શન થઈ ગયા. સવારે પણ તડકો જુઓ તમે ખાલી, બહુ તડકો હોય ભાઈ. તો ફટાફટ પછી ચકરા પાસે દિનેશભાઈ આવે લેવા. ત્યાં ગરમીમાં ભાઈ ધ્યાન રાખજો, બહુ જ ગરમી છે. તો પીએ પહોંચી આવે તો દુકાને, અને આપણા દિનેશભાઈ તો ભાગી ગયા છે. એ કે કે મારે જવું ઘરે ને ક્યાંક મુંબઈ મોરા હાલીને જવાનું છે માતાજી. તો મેં કીધું જાઓ ભાઈ, હું હમણાં ચારેક દિવસ ઘરે હતો તો એને તો ના પડે નહીં આપણે. હવે એ ગયા છે ઘરે, એટલે મારે રહેવું પડશે અહીંયા દુકાને. મતલબ હું ક્યાંય નહીં જઈ શકું, 3-4 દિવસ થશે એને. શનિવારે છેક છે આપણી મેચ, ત્યાં સુધી તો શાયદ આવી હશે. શનિવારના દિવસનું કીધું કે આવી જઈશ. તો આ હમણાં ગ્રાહક પટાયા ને બેઠા તો ફ્રી થઈને થોડું ઘણું કામ પતાવી. अपना तो क्या है भाई, ऐसे ऐसे चलता रहता है, इधर ही पूरा दिन निकल जाता है हमारा दुकान पे ही। તો ऐसा है ભૈયા. કચ્છનું મોટું એવું નામ આપણા રાવ સાહેબ. મોટું નામ તો નથી, પણ આ તો શું અહીંયા આવ્યું એટલે મારે કહેવું પડે, કાંક વખાણ તો કરે અને આવશે નહીં પાછો બીજી વાર.
સવારે આવ કરવું પડે. સવારે ફોન કરતો હતો, વળી કઈ કામમાં રહો ગયો, હવે ખબર નીકળ્યો તો આટો માર.
પેહે કામમાં કી રહું હતું આ
ઘરે કામ હતો, બીજો ક્યાંય ગયો ને હમણાં બહાર નીકળ્યો ને બિઝી તો રહેવું પડે ને યાર.
હમણાં ભાઈ બહુ બહુ બીજી રેસ.
તમે આવું બધું કરી લીધો, અમારે કાંઈક તો કરવું પડશે ને.
શું કરસ કે તો ખરો, અમને તો ખબર પડે કે
ના, બ્લોગમાં નહીં તો મને શરમ આવે.
આ ભાઈનું જેટલું હોય ને બધું ઈ રે, ખબર નહીં સિગરેટ શું કામ રાખે. આવડું સિગરેટ ના રાખવાનું હોય.
સિગરેટ રાખવું પડે જીવનમાં બધું.
એ સિગરેટ તો તું પીસ, એમાં કાંઈ એવું નથી, સિગરેટ ના રાખતો યાર.
સિગરેટ તો હું પીવું જ છું. સિગરેટ નથી પીતો, સિગરેટ પીવું છું.
આપણે આ Vlog શું કામ બનાવતા હોય કે આપણા વિશે કોકને ખબર પડે આપણા જીવન શૈલીની.
શું કામ? હું ક્યાં બનાવું છું? તું બનાવસ, તારા વિશે ખબર.
આપણ તો તું નથી બનાવતો તો તારાને આને કોકની ખબર પડે ને આમાં મારામાં.
બસ આશીર્વાદ બધાના. હું એમાં હું ખુશ છું.
ભલે હાલ તો હું ખુશ છું. છપરી ચાય વાલા ચુકા હે ગાઈસ. છપરી ચાય વાલા છપરી કો ચાય દેને આયા થા. મસ્ત ચા આવી ગઈ ભાઈ. રાવ સાહેબ, હું એમ કહેતો હતો કે આ ચાય વાળો એક જ છે અહીંયા. હું ચાયનું મેં આમાં પહેલા કીધું હતું કે ચાયનો અહીંયા વિચાર હે કરવાનો.
ચાલુ કરી નાખું, હું ચાય બનાવું.
ખરેખર મસ્તી નથી કરતો.
ના ખરેખર
જો આને એક દુકાનમાં ભાઈ આશરે થાય 3000 રૂપિયા, અહીંયા તો 10 રૂપિયા લે પાછા, અંજારમાં તો આપણે 5 જ રૂપિયા લે, સમજો?
ખુશ છે ને ભાઈ, એટલે અહીંયા બધું
હા, હાઈ લેવલનું એટલે કહું.
દિવસ ભલે કામનો ના હોય તોય
હવે આ લાસ્ટ બિલ અમારે આવે 3000નું. એવી અહીંયા કેટલી દુકાનો, બધી દુકાનોમાં એક જ ચાય આપે.
ચાલુ કરી નાખીએ પાર્ટનરશીપમાં. ગાઈઝ, અમારો નવો બિઝનેસ સ્ટાર્ટ કરવા જઈ રહ્યા છીએ અમે.
મારા તો મનમાં ભાઈ કીધું ન હોય, સાચી મસ્તી નથી કરતો બસ.
આપણી લાસ્ટ ટાઈમે વાત થઈ હતી કંઈક કે ચાય સારી છે.
પણ ચાય સારી ખપે, મેન મુદ્દો એ છે, ચાય સારી ખપે તો તમારું હાલી પડે. એટલે ભાઈ તમારે કાંઈ આઈડિયા બાઈડિયા હોય આ ટાઈપનું તમારે કરવું હોય તો અહીંયા આવજો, અનમ રિંગ રોડ ઉપર એક જ ચાય વાળો હોય, વન સાઈડ હાલી જશે. હું લાઈક ને ફોલો ભૂલે હું ના કરું ને એનાથી પહેલા વિચારી લઈએ ને કે હું માર્કેટમાં આવી જઈશ તો પછી નહીં હાલવા દઉં.
લાઈક ને ફોલો ભૂલાય નહીં.
એટલે
લાઈક ને ફોલો ભૂલાય નહીં. રાધે રાધે.
તો ગાઈસ અમે લોકો આવી ગયા હતા રજવાડીમાં ચા પીવા માટે. આપણા કચ્છ ગુજરાતના બધા જોઈ શકો તો સ્ટાર ભેગા થઈ ગયા છે. આ છે આપણા યોગેશભાઈ, લોક ગાયક, સારું એવું ગાય છે. એકાદો દીવો છંદ ગાવા કાંઈ બોલવાની ઈચ્છા
જય માતાજી, જય માતાજી, બધા મિત્રોને જય માતાજી, જય સિયારામ.
કાંઈક સંભળાવો તો મજા આવે, સંભળાવી દે.
સંભળાવવું પડશે એમ વિજુભાઈ હે રાત આવી
હા હા, મજા આવી જાય. આપણા રાહ થઈ એ પ્રમાણે, રાહ થઈ એ પ્રમાણે. હા,
હું નહીં પીવું,
પછી Vlog માં તમે મારી પટ્ટી ઉતારો.
ના ના, પટ્ટી ના ઉતાર, બોલ નાખો, બોલ નાખો, ખાઈ હાલો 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 હાલો.
પછી કરશો.
ના ના ના, ચાય નળીમાં ઉતરે પછી.
ચાલો, હા, પછી કંઠ કંઠ લીલો થાય પછી.
ઓકે હાલો. આ પણ આપણા કચ્છ ગુજરાતની એક હસ્તી એ આપણા સિનુભાઈ.
ચાય પી લો ગાઈસ.
અચ્છા, હું હતી.
હું પોકેટમાં હતો ને એટલે મોબાઈલ કાઢી મૂકતો હતો.
ઓકે હાલો. આ છે આપણા સિનુભાઈ જો ગરબા ક્લાસીસ ને ડાન્સ ક્લાસીસ ચલાવે છે.
હા,
આ પણ એક સ્ટાર હે. અને હા હા, હજી એક ઇન્ટ્રોડ્યુસ કરવાનું રહી ગયા છે.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
ખમ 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 ખમ. આ આપણા રાવ સાહેબે ઇન્ફ્લુએન્સર ના નામ ઉપર ધબ્બો હે આ ભાઈ.
લવ થઈ ગઈ આજ તો ટાઇટલ. મારે Vlog ચાલુ ભાઈ.
હા ભાઈ,
આના સામે એક આ મને રોસ્ટ કરે છે લગભગ આ એક જ જાણો છે કે જે મને આટલો મજાક મસ્તી કરે છે, પણ એ એક આના માટે છે, બાકી કોઈ કરતોય નથી.
હા, અને અમે ત્યાં ચા પીવા આવ્યા રાવ સાહેબ ના પૈસે નહીં.
હા, જો ગરીબો બધા દાન કરો મિત્રો, દાન કરો.
અમારામાં ભાઈ એક સાહુકાર આજ છે,
તો ભાઈ વિજુભાઈ મજાક કરવાની
એટલે અમે જ્યાં જાય ને હું આ ખર્ચો હાથ દે, અમે એને આમ ખીચામાં હાથ રખાય કે ભાઈ તું કાઢની કાઢની, તો ઈ આમ ફૂલે.
તોય હું આપી દઉં ભાઈ.
હા, તોય આપી દે.
આયર કેરો આશરો આગી જગતમાં ન મળે માલિકા બાપ.
ઈ વાત સાચી બાકી.
હા યાર, હા.
હા, વિજુભાઈ ને ખાલી ના નથી, પણ હવે વિજુભાઈ માન ખાતર હું વધુ કઈ બોલતો નથી, પાછો એનો ચેનલ છે એટલે હું કઈ નથી બોલતો.
હવે ભાઈ ભલે હાલ
બાકી રિયાલિટીમાં તમે ક્યારેક અમને બેન મળશે ને તો તમને ખબર પડશે કે જેટલી મારે સામે હોશિયારી કરે છે ને એટલો ઈ રોસ્ટ થાય છે.
હોશિયારી કરવું એવું.
પણ આ તો ભાઈ પૈસે કે લીએ, પેટ કે લીએ કુછ કરના પડતા હૈ.
અને આ આપણા છે રોહિતભાઈ. લોકલ હે ભાઈ, લોકલ.
લોકલ ये बढ़िया था ગુરુ, લાઈન ઓફ the day.
અત્યારે ભાઈ બધામાંથી મજા આવે ને તો એક આ ભાઈ ને જ છે.
તો એ આપણને શું સમજે અત્યારે લોકલ?
હા પણ
હા, મજામાં હમણાં બે હતા.
હા, ના, શું કામ?
ઓ સામે જનતા આઈસ્ક્રીમ.
ગરબા ક્લાસીસ ને ડાન્સ ક્લાસીસ ને કરાવે ને ભાઈ.
એને મજા આવે, આવે.
બીજું બીજું કાંઈ નહીં.
બીજું લગ્ન થઈ ગયા ભાઈ.
લગન થઈ ગયા ભાઈ,
ઈ ટોપિક ઉપર હું વાત નથી કરતો. આ તો જો
આ ભાઈ તારા લગ્ન થવાના છે એટલે આવી બધી વાતો ના કર, બીજી બધી વાતો ના કર.
ઈ ટોપિક ઉપર વાત નથી કરતો. સિનુભાઈ ના થઈ ગયા, યોગેશ મારા થઈ ગયા ને?
મારા ક્યાં છે હવે યાર?
નથી થયા ભાઈ.
અરે યાર દુઃખ દર્દ.
વાટે વાટે આવે યાર. અરે યાર,
મને દુઃખ થયું ભાઈ, નથી થયા. અને આનું તો ભાઈ મને બહુ મજા આવે, આના નથી થયા.
આવી ગયા ભૂત ધીમા 10 વાર ભટકાય.
ભુજ આવી ગયા પાછા. ના ના સારું છે ભાઈ, બીજું ભુજ આવી ગયું ને બીજાને ખબર નહીં. મને બહુ મજા આવી ખરેખર, મને બહુ મજા આવી.
આ ગપ્પા દે ભાઈ, પહેલી વાર ભૂત તો મળે, આ નથી મળતા.
તું ભુજ આવી ગયો.
મજા આવી ને તમને?
હા અમને નથી મળતા. અભી મેં ગાલી દે દૂંગા, ये આપકા ફેમિલી શો હે, વરના મેં એસી એસી ગાલી.
હા એ હે, પણ આને ગાડી દેશે તો પછી આવશે આપણાને જ ભાઈ.
તાર પડે લગન ઉપર આવે,
ના ના
હા.
પ્રોગ્રામ કરવાનો હોય.
બજેટ વધી જશે.
ના ના સારું ભાઈ. વિજુભાઈ ને Vlog નો, આજના Vlog નો સૌથી સારી ફૂટેજ અમારી સાથે. અમારા વગર આ અધૂરું હોય. હું નથી હોતો ઘણી વખત, બીજા મિત્રો નથી હોતા તો પછી પોતે જ બોલ બોલ કરે રાખે છે. અને હું આવું ને એટલે હું એટલે જ નથી બોલતો કઈ કે એ જરાક મજા લઈ શકે.
ઓ વાહ,
તો ઘણો અવાજ કરશે પણ
શોટ માટે બાપુની મહેનત.
કૂતરા ઉડવા ગયો ભાઈ.
માણસો શોટ માટે કેટલા દુખી થઈ રહ્યા છે તમે જોઈ શકો છો.
ભાઈ હવે એક વિડીયો બનાવીએ અને અમે વિડીયોમાં એક ડાયલોગ હતો કે ભાઈ એક કોફી કહી દેજો, તો ભાઈ સાથે કોફી આપી ગયા.
અમે ભાઈ આ વિડીયો બનાવતા હતા એક.
અને આપણા યુવરાજસિંહ બેકગ્રાઉન્ડમાં કૂતરાનો અવાજ બહુ આવતો હતો એટલે કૂતરા ભગાડવા ગયા હતા.
સાચે ભાઈ, આ ખરેખર આ વિડીયોમાં આવેલી ઓરિજિનલ કોપી છે.
એટલે ભાઈ તમે લાગતું હશે.
તમને એમને લાગે કે અમે ખોટે ખોટા કપ લઈને કરીએ છીએ, સાચે અંદર કોપી છે.
હા એમ.
જુઓ
હા, આ ભાઈ શરૂઆતમાં કાંઈ નતા પીતા, હવે એને બીજી કોફી આવી ગઈ ને તો એ પીવા માંડી ગયા. એટલે એવું કામકાજ છે. વિડીયો માટેનો આ સ્ટ્રગલ હે ભાઈ આપણો.
સાઈડ તે કર.
આ બંધ નથી થતા, અમારે રીલ બનાવી સમજો. જો આમ જ બંધ નથી થતા. જો
આની સ્નેપ બંધ નથી થતી.
કોપી કોપી.
સ્નેપ લેવર હે ભાઈ. કોફી નો મેળ પડી ગયો ને તમને.
હા બીજે કયો થોડા.
હા, આ હારી બનાવી આગલી કરતા.
હાલો ભાઈ અવાજ બંધ થયો. હાલો જરાક.
હાલે હાલે.